નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ક્રમ અક્ષર પ્રશ્નની સામે લખો. પહેલો પ્રશ્ન, 3/4 રૂપિયા બરાબર ખાલી જગ્યા, 1 રૂપિયો બરાબર 100 પૈસા. કારણ કે 3/4 એટલે કે 3ના છેદમાં 4 ગુણ્યા 100, 25 ચોક 100 અને 25 તેરી 75, એટલે કે 75 પૈસા. Option number B. ચાલો, એના પછી બીજો પ્રશ્ન, એક આકૃતિની બધી બાજુઓના માપ 11 સેમી, 7 સેમી, 6 સેમી અને 8 સેમી છે, તો આ આકૃતિની પરિમિતિ કેટલી થાય? પરિમિતિ એટલે કે બધી જ બાજુઓનો સરવાળો 11 વત્તા 7 વત્તા 6 વત્તા 8 બરાબર 32. Option number A. 2091 ભાગ્યા 17, 2091 17 વડે તમે ભાગો એટલે 123 જવાબ આવશે, સી. 2 ઘન મીટર બરાબર ખાલી જગ્યા લીટર, 1 ઘન મીટર બરાબર 1000 લીટર, તો 2 ઘન મીટર બરાબર 2000 લીટર. ઓપ્શન સી સાચો. જાળીને સાથે જોડો. વિભાગોમાં જાળી આપેલી છે, તો પેલી આકૃતિ છે, પેલી જાળી એ શંકુ જેવી દેખાય છે એટલે કે સી. ચાલો, એના પછી બીજી જાળી છે એ લંબઘન જેવી દેખાય છે માટે ડી. ચાલો, એના પછી અહીં સમઘન 1 2 3 4 5 અને 6, 6 ટુકડા આપેલા છે અને 6 6 ચોરસ છે એ સરખા છે માટે સમઘન બનશે એટલે કે એ. ચાલો, અહીં નળાકાર બનશે બી. ચાલો, પ્રશ્ન 2નો અ, નીચે શાળાને ઉપરથી જોતા કેવી દેખાશે તેનો નકશો 1 અને શાળામાં દરેક વર્ગખંડ ઉપરથી જોતા કેવા દેખાશે તે નકશો 2 આપેલ છે, તેના પરથી પ્રશ્નનો જવાબ આપો. નકશો 1 અહીં આપેલ છે, અહીં નકશો 2 આપેલ છે. ચાલો, પહેલો પ્રશ્ન, નકશા 2માં બ્લેકબોર્ડની એકદમ સામે શું છે? તો કે બ્લેકબોર્ડની સામે શું છે? તો કે ડિસ્પ્લે બોર્ડ. ચાલો, એના પછી નકશા 2માં દરવાજાની એકદમ સામે જોતા શું દેખાય છે? નકશો 2 અહીંયા આપેલો છે, દરવાજો છે, એ દરવાજાની એકદમ સામે શું છે? તો કે બારી. ચાલો, નકશા 1ને આધારે હા કે નામાં જવાબ આપો. ધોરણ 8માં બેઠેલો વિદ્યાર્થી હોલ જોઈ શકશે? તો કે ના, હોલ જોઈ શકશે નહીં. ધોરણ 5માં બેઠેલો વિદ્યાર્થી વિદ્યાર્થી સભા મેદાન જોઈ શકશે? તો કે હા.
ચલો, એના પછી 1 સેમી માપવાળી ગ્રીડ ચોરસ જાળી પર દોરેલું ચિત્ર 1/2 સેમી માપવાળી ગ્રીડ પર દોરો અને ક્ષેત્રફળ શોધો. ચલો, અહીં આપણે 1/2 સેમી માપવાળી ગ્રીડ પર દોરેલું છે. હવે ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. હવે ક્ષેત્રફળમાં જો 1 સેમી માપવાળી છે એટલે બધાનું 1 સેમી છે, એટલે કે એક ખાનાનું છે એ 1 ચોરસ સેમી છે એનું ક્ષેત્રફળ થાય. તો એવા કેટલા ખાના છે? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 અને 14 ખાના છે. ચાલો, 14 ખાના વત્તા 1 અને 2 ખાના અડધા, તો 2 ખાના અડધા થઈને છે એ આખા બની જાય, એટલે કે 15 ચોરસ સેમી. ચાલો, હવે અહીંયા આપણને એમ નથી કીધું કે કાળા રંગનો ભાગ છે એ કેટલામો ભાગ છે, તો 2ના છેદમાં 15 એવી રીતના આપણે લખવાનું નથી. આપણે અહીં ક્ષેત્રફળ શોધવાનું છે, એટલે 15 ચોરસ સેમી આવશે. ચાલો, ક નીચે આપેલા દિવાસળીની પેટીઓથી બનેલા પુલને ઉપરથી અને બાજુએથી જોતા તે કેવા દેખાશે તે દોરો. અહીં દિવાસળીનો એક પુલ આપેલ છે, ઉપરથી જોતા અને બાજુએ, ઉપરથી જોતા આપણને ઉપર 3 બાકસ દેખાશે, બાજુએ દેખાતા છે ઉપર 3 બાકસ અને એક બાકસ છે અહીંયા ઉપર છે એની ખાલી સાઈડનું ખાલી દેખાશે, બીજું કાંઈ દેખાશે નહીં. અને ઉપરથી જોતા અને બાજુ જોતા ક્યારે 3Dમાં આવશે નહીં, હંમેશા 2Dમાં જ એનો દેખાવ દોરાશે. ચાલો, એના પછી માગ્યા મુજબ ગણો, ગમે તે બે, આપણે 3 3 ગણવાના છે. સરવાળો કરો, 4.32 વત્તા 3.8, પાછળ 0 આપણે લગાડીએ, 2 8 9 10 11નો એકડો વધી પડી 1, દશાંશ ચિહ્ન એમનામ આપણે મૂકીએ, 3 ને 1 4, 4 ને 4 8, 8.12 જવાબ આવે. ચાલો, બાદબાકી કરો, 4.2 ઓછા 2.84. ચાલો, અહીં ઉપર આપણે 0 મૂકીશું, 0માંથી 4 જાય નહીં તો 10, 1, 1માંથી 8 નો જાય, ફરીવાર 10 કહો, 3. ચાલો, 3માંથી 2 જાય તો 1, દશાંશ ચિહ્ન દશાંશ ચિહ્ન એમનેમ. 11માંથી આપણે કેટલા કાઢવાના છે તો 8, 8, 9, 10 અને 11, 3 અને 10માંથી 4 જાય એટલે કેટલા વધ્યા તો કે 6, 1.36. ચાલો, આપણે ત્રીજો દાખલો, એક પેનની કિંમત 5.50, તો કે એક પેનની કિંમત 5.50 રૂપિયા છે, તો આવી 10 પેનની કિંમત કેટલી થાય? તો કે 10 પેનની કિંમત કેટલી? 10 ગુણ્યા 5.50, 10 ગુણ્યા આપણે દશાંશ ચિહ્ન દૂર કરીએ એટલે 550 છે છેદમાં કેટલા આવે તો કે 100, 0 0 0 0 જાય, કેટલા વધ્યા તો કે 55, 55 રૂપિયા થાય.
માગ્યા મુજબ કરો. ગમે તે બે ઉદાહરણ મુજબ ગુણાકાર કરો. ધોરણ 5માં પ્રકરણ 13માં બેલાની રીત આપેલી છે. બેલાની રીતથી ગુણાકાર આપેલો છે. બેલાની રીતે આપણે ગુણાકાર કરીએ. કોનો ગુણાકાર કરવાનો છે? તો કે 58 ગુણ્યા 34. ચાલો, 58 આપણે છૂટા પાડીએ એટલે 50 વત્તા 8, 34ને છૂટા પાડીએ એટલે કે 30 વત્તા 4. ચાલો, હવે આ બંનેનો ગુણાકાર કરીએ. 50 ગુણ્યા 30 બરાબર 5 તેરી 15 એટલે 1500. પછી 30 ગુણ્યા 8, 8 તેરી 24 એટલે 240. પછી 50 ગુણ્યા 4, 4 પંચા 20, પાછળ એક 0, 4 ગુણ્યા 8, 8 ચોક 32. ચાલો, તેથી 1500 વત્તા 240 વત્તા 200 વત્તા 32 બરાબર 1972 જવાબ આવશે. ચાલો, એના પછી ઉદાહરણ મુજબ ભાગાકાર કરો. 976 ભાગ્યા 16નો ભાગાકાર કરેલો છે, એવી રીતના આપણે કરીએ. 840 ભાગ્યા 15. ચાલો, 15 પંચા 75, 15 છક 90 ન હાલે, માટે 15 પંચા 75. ચાલો, હવે 84માંથી 75 જાય એટલે 9, ઉપરથી ઉતાર્યા 0, 15 છક 90, 0 0. ચાલો, આમાં ભાગફળ 56 અને શેષ 0. ચાલો, એક સહકારી મંડળીએ 1961 થેલી ખાતર મગાવ્યું. એક ટેમ્પોમાં 37 થેલી ખાતર લાવી શકાતું હોય તો ટેમ્પોએ કેટલા ફેરા કરવા પડશે? ચાલો, 1961 ભાગ્યા 37. ચાલો, હવે 37નો ઘડિયામાં 37 પંચા કેટલા થાય? તો કે 37 પંચા 185, 1 1 અને 0, ઉપરથી ઉતાર્યા 1. હવે 37 તેરી 111, તો કેટલી? તો કે 53 ફેરા કરવા પડશે. માગ્યા મુજબ કરો. નીચે આપેલા આકારનું ક્ષેત્રફળ શોધો. આલેખ પત્રમાં દરેક ખાનાની લંબાઈ અને પહોળાઈ 1 સેમી છે. પહેલાં આપણે આખા ખાના ગણીએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. ચાલો, 17 આખા ખાના વત્તા 1 દૃત્યાંશ. હવે અડધા ખાના 1 2 3 અને 4, 2 2 4, એટલે કે 17 વત્તા 2 બરાબર 19 ચોરસ સેમી.
ચલો, એના પછી પરિમિતિ શોધવાની છે. નીચે આપેલા આકારની પરિમિતિ શોધો. 4 વત્તા 2 વત્તા 4 વત્તા 2, 4 ને 4 8, 9, 10, 11 ને 12, 12 સેમી. પરિમિતિનો એકમ હંમેશા સેમી આવે, જ્યારે ક્ષેત્રફળનો ચોરસ સેમી. નીચે આપેલ આકૃતિની પરિમિતિ શોધો. ચાલો, દરેક ખાનાની 1 સેમી અને પહોળાઈ પણ 1 સેમી છે. માટે 1, 2, 3, 4, 5, આ 5 સેમી, 1 અને 2 આ 2 સેમી, આ 1 સેમી, 1 2 આ 2 સેમી, આ પણ 1 સેમી, આ 2 સેમી, આ 1 સેમી, 2 સેમી, 1 સેમી, 2 સેમી, 1 સેમી અને 2 સેમી. ચાલો, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 અને 22, 22 સેમી. ચાલો, એના પછી એક ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ 200 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? ચાલો, ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. ચાલો, ચોરસની પરિમિતિ કેટલી આપેલી છે? તો કે 200, 4 ગુણ્યા લંબાઈ એમનો. ચાલો, આમાંથી લંબાઈ આપણે મળે, લંબાઈ બરાબર 200ના છેદમાં 4, 4 પંચા 20ની પાછળ 5ની પાછળ 0, એટલે લંબાઈ આ મળી ગયા આપણને 50 સેમી. હવે લંબાઈ ઉપરથી આપણને ક્ષેત્રફળ મળી જાય. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, 50 ગુણ્યા 50, પચો પચો 25, પાછળ 2 0, ઝડપી ગુણાકાર. ક્ષેત્રફળનો એકમ છે એ ચોરસ સેમીમાં હોય. ચાલો, એના પછી નીચેની આકૃતિ પરથી દશાંશ સંખ્યા બનાવો. ચાલો, કુલ કેટલા ભાગ છે? કુલ ભાગ છે 10. એમાંથી શેડેડ ભાગ કેટલા છે? તો કે 6. 6, 6ના છેદમાં 10 અથવા 0.6. નીચેના આકારમાં કેટલા સેમી ઘન સમાયેલા છે તે લખો. લંબાઈ 2 સેમી, પહોળાઈ 2 સેમી અને ઊંચાઈ પણ 2 સેમી આપેલ છે. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 બરાબર 8, એટલે 8 ઘન હોય. ચાલો, એના પછી 100 બાળકોને તેમના મનગમતા કાર્ટૂન વિશે પૂછવામાં આવ્યું. તેની વિગત નીચેના કોષ્ટકમાં આપેલ છે, તે પાઈ ચાર્ટ ઉપર દર્શાવો. ચાલો, સૌથી વધુ છે એ 25 બાળકો, સોરી, 3 બાળકો, 3 કાર્ટૂન એવા છે જે 25 બાળકોને ગમે છે. 1, 2 અને 3. ડોરા એન્ડ બૂટ્સ, અલીબાબા અને છોટા ભીમ. તો કે અહીંયા ટોટલ ભાગ છે એ 100ના હોય, 100માંથી આપણે 25ના ભાગ પડે તો આ 25, આ 25, આ પણ 25. ચાલો, અહીંયા આપણે લખી નાખવી ડોરા એન્ડ બૂટ્સ. ચાલો, અહીંયા આપણે છોટા ભીમ લખીએ.
અહીં લખીએ આપણે અલીબાબા. ચાલો, ત્રણનું કામ પૂરું થઈ ગયું, 1, 2 અને 3. હવે શિવા 15 અને મોટું પતલું 10. તો આમાંથી વધારે ભાગ છે એ આ છે, એટલે 15 આ અને 10 આ. ચાલો, હવે અહીં લખશું આપણે શિવા અને 10 અહીંયા મોટું પતલું. ખૂબ જ સરળ પાઈ ચાર્ટ આપેલો છે 5 માર્કમાં. ચાલો, એના પછી છેલ્લો દાખલો. એક ટાંકી 60 સેમી લાંબી, 25 સેમી પહોળી અને 15 સેમી ઊંડી છે, તેનું કદ એટલે ઘનફળ શોધો. તો કે ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ છે 60 ગુણ્યા 25 ગુણ્યા ઊંચાઈ આપેલી છે 15. ચાલો, 60 ગુણ્યા 25 ગુણ્યા 15 આપણે કરીએ તો કેટલો જવાબ આવે? તો કે 22,500. હવે એકમ શું આવે? તો કે ઘન સેમીમાં માપ છે, તો કે ઘન સેમી. 3 સ્ટેપમાં દાખલો છે, 3 માર્કમાં. Thank you.